નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુંબઈથી કટારીયા દર્શન માટે આવેલ પરિવારનું દાગીના અને રોકડ ભરેલ બેગ રસ્તામાં પડી ગઈ હતી. એક સજ્જનને મળતા લાખો રૂપિયાની માલમત્તા સજ્જને પરત અર્પણ કરી. કળિયુગના આ દૌરમાં હજુય માનવતા મરી પરવારી નથી, તેનો એક સાક્ષાત દાખલો Bhachau પંથકમાં પ્રકાશમાં આવ્યો હતો. મુંબઈથી દંપતી કટારિયા ખાતે દર્શને આવ્યા હતા. સામખિયાળીથી તેઓ રિક્ષામાં બેસીને જતા હતા ત્યારે તેમનું 1 લાખના દાગીના અને રોકડ ભરેલું પર્સ રસ્તામાં પડી ગયાનું ધ્યાને આવ્યું હતું, જેથી પરત એ જ વાહનમાં શોધવા નીકળ્યા હતા. આ દરમિયાન માળિયા પાસેના જસાપર ગામના સુરેશભાઈ આહિરને રસ્તા પરથી પર્સ મળી આવ્યું હતું, જેથી તેમાંથી મૂળ માલિકનો સંપર્ક કરી પર્સ પરત કર્યું હતું, તેમજ દંપતીને ભોજન માટે આમંત્રણ આપ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.